નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, જો તો જો તમારા તમારા ઘરમાં સારો સમય આવે છે, રમા સારા સમય આવે છે, તાજ ઘરમાં તુલસી માતાનો છોડ હશે તો તમને તે આ પ્રકારના સંકેતો આપશે. આથી જો મિત્રો તમે તે સંકેતને સરખી રીતે સમજી લીધા તો મિત્રો લક્ષ્મી માની કૃપા છે તમારી ઉપર એવી રીતે વરસશે કે તમારા જીવનમાં ક્યારે પણ પૈસાની કમી નહીં આવી શકે, કારણ કે મિત્રો તુલસીના છોડમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. આથી જો તમે તે જે સંકેત આપે છે એને સરખી રીતે ઓળખી જાઓ છો મિત્રો, તમે જીવનમાં ઘણી બધી વસ્તુ પામી શકો છો. તેમજ જો મિત્રો તુલસીનો છોડ છે એ બહુ પવિત્ર માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ છે તો મિત્રો તમે આ પ્રકારના સંકેતોને ક્યારે પણ નકારશો નહીં. જો તમે આ તુલસી માતાના આ સંકેતોને સરખી રીતે સમજી લીધા તો મિત્રો તમારા ઘરમાં ધનની વર્ષા થશે, કારણ કે મિત્રો તુલસીનો છોડ છે એ કોઈ સામાન્ય છોડ નથી. તુલસીનો છોડ આપણને જે પણ સંકેતો આપે છે એ સંકેતોને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યા છે. આથી જો તમે તે સંકેતોને ઓળખી લીધા તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. આથી આ વિડીયોને આખો જોવ વિનંતી. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે. લગભગ દરેક હિન્દુના ઘરમાં તુલસીનો છોડ મળશે જ. હિન્દુઓના ઘરોમાં તુલસીના છોડની દરરોજ વિધિ વિધાન અનુસાર પૂજા કરવામાં આવે છે. તુલસીને જળ અર્પણ કરવામાં આવે છે, દીવો પ્રગટાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે તુલસીના છોડમાં લક્ષ્મીનો વાસ હોય છે, તેને ઘરમાં લગાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રસાર થાય છે. તુલસીના છોડની વિધિવિધાન અનુસાર પૂજા અર્ચના કરવાથી સુખ શાંતિનો વાસ થાય છે. માન્યતા છે કે તુલસીના મૂળ પણ ખૂબ જ પવિત્ર હોય છે. જ્યોતિષ શાસ્ત્રમાં તુલસીના તુલસીના મૂળના પણ અનેક ઉપાય જણાવવામાં આવ્યા છે. તો મિત્રો તુલસીનો છોડ છે એમાં એવી ઘણી બધી અલૌકિક શક્તિઓ રહેલી છે કે જે આપણા ઘરમાં જે પણ સારી અને ખરાબ અસરો થાય છે તેને તે ઓળખીને આપણને અમુક પ્રકારના સંકેતો આપે છે. તો મિત્રો આપણે તે સંકેતોને જાણવા બહુ જરૂરી હોય છે. ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના ઘરોમાં તુલસી માતાનો છોડ તો રાખે છે પણ તે જે સંકેતો આપે છે તેને તે લોકો નકારી દેતા હોય છે. આથી તે લોકોને જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આથી મિત્રો, જો તુલસીનો છોડ તમને આ પ્રકારના સંકેતો આપે છે તો મિત્રો તેને ક્યારે પણ તમે નકારશો નહીં. એ સંકેતોને તમે જો ઓળખી લીધા તો તમારા ઘરની બધી જ ગરીબી છે એ દર થઈ જશે. તો મિત્રો, શું દૂર ત્રો શું તમે એ વસ્તુઓ જાણો છો કે જે આપણા ઘરમાં જે પણ તુલસી માતાનો છોડ છે આપણને શુભ અને અશુભ સંકેતો કંઈક આ રીતે આપે છે કે જેને આપણે અમુક વાર સમજી શકતા નથી અને આપણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જ વસ્તુ વિશે જાણશું કે તુલસીનો છોડ તમને કયા પ્રકારના સંકેતો આપે છે. તેની સાથે જ મિત્રો, આપણે આજના આ વિડીયોમાં તુલસી માતાને લગતા ધન પ્રાપ્તિના ઉપાયો વિશે પણ જાણશું કે જો મિત્રો તમે દરરોજ તો તુલસી માતાને લગતો આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં ક્યારે પણ ધનને લગતી સમસ્યા નહીં આવી શકે. તેની સાથે જ જો તમારા ઘરમાં પૈસા ખૂટી ગયા હશે તો મિત્રો કોઈ પણ દિશામાંથી તમારા ઘરમાં પૈસા આવવા લાગશે. તો મિત્રો, અહીંયા તમે એવું વિચારતા હશો કે મહેનત વગર કોઈને કાંઈ મળતું નથી, પણ મિત્રો એ વસ્તુ સાચી છે. પણ તમે જે કંઈ પણ કામ કરો છો તો એમાં તમારે પૂરી શ્રદ્ધાથી એ કામ કરવાનું છે અને સાથે લક્ષ્મી માતાને લગતો એટલે કે તુલસીના છોડને લગતો આ ઉપાય કરવાનો છે. તો લક્ષ્મી માતાની કૃપા છે તમારી ઉપર હંમેશા રહેશે અને તે તમને ધનવાન બનાવી દેશે, તેમજ તમારી દરેક ઈચ્છાઓની પણ પૂર્તિ થશે અને તુલસી માતા છે તમારા ઘરમાંથી બધા દોષોને દૂર કરી દેશે. તેની સાથે જ મિત્રો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી બધી આવશે કે લક્ષ્મી માતાની સાથે ભગવાન હરિ વિષ્ણુનો પણ આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, શું તમે જાણો છો કે તુલસીના છોડમાંથી આપણને ઘણા બધા એવા શુભ સંકેતો પ્રાપ્ત થાય છે કે જેને આપણે જાણતા નથી હોતા? મિત્રો, તુલસી માતાનો છોડ છે આપણા જીવનમાં જે પણ મુશ્કેલીઓ ચાલી રહી છે એના વિશે આપણને સંકેત આપે છે. આથી જ મિત્રો તુલસી માતાનો છોડ છે આપણા ઘરમાં જો ખરાબ પરિસ્થિતિ આવવાની હોય તેમજ સારી પરિસ્થિતિ આવવાની હોય તો તે આપણને કંઈક આ રીતે સંકેતો આપે છે. આથી જો મિત્રો તમે પણ દરરોજ તુલસી માતાની પૂજા આરાધના કરો છો અને તેને સમયસર જળ અર્પણ કરો છો તો તમે તુલસી માતાના આ સંકેતોને સરખી રીતે ઓળખી શકો છો કે જેથી તમે લક્ષ્મી માતાની કૃપા પણ પ્રાપ્ત કરી શકો છો અને સાથે ધન આવવાના નવા નવા રસ્તા પણ તમે ખોલી શકો છો. મિત્ર, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં તુલસી માતાને એક છોડ જ નહીં પણ એક દેવી શક્તિ માનવામાં આવે છે કે જેના લીધે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ છે.
એ સમાંતર રહે છે. તેમજ લક્ષ્મી માતા છે તેનો વાસ તુલસીના છોડમાં હોય છે. આથી જ મિત્રો ભગવાન વિષ્ણુને પણ તુલસી છે બહુ જ પસંદ છે. આથી મિત્રો એવી પણ માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ તુલસી માતાની પૂજા આરાધના કરશે તેને ક્યારે પણ નરકમાં જવાનો વારો નહીં આવી શકે, તેમજ તેને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. આથી મિત્રો જે ઘરોમાં તુલસીનો છોડ હશે તો તે ઘરમાં ક્યારે પણ નકારાત્મક શક્તિ છે એ પ્રવેશ નહીં કરી શકે. મિત્રો આપણા શાસ્ત્રોમાં પણ એટલે જ જણાવવામાં આવ્યું છે કે પ્રત્યેક હિન્દુ ઘરમાં એક તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ. મિત્રો જે ઘરોમાં પણ તુલસીનો છોડ છે તો તે લોકોનું ક્યારે અકાળે મૃત્યુ થઈ શકતું નથી. આથી જે લોકો સમયસર તુલસી માતાની પૂજા અર્ચના કરે છે તે ઘરમાં ક્યારે પણ કોઈ વસ્તુની કમી થઈ શકતી નથી. મિત્રો જો તમે તુલસીનો છોડ ઘરમાં રોપો છો તો એની પાછળ એક મહત્વનું કારણ પણ છુપાયેલું છે કે આ તુલસીનો છોડ છે એને આપણને ભવિષ્યમાં જે પણ ઘટનાઓ બનવાની છે એના વિશે આપણને પહેલેથી જ જાણકારી આપી દે છે. આથી જ મિત્રો તમારે તુલસી માતાની રોજ પૂજા અર્ચના કરવી જોઈએ અને તેને જળ અર્પણ કરીને તેને સારી રીતે તુલસી માતાના છોડને ઉજેરવો જોઈએ. અને પછી મિત્રો તમે જોઈ શકશો કે તુલસી માતાનો છોડ છે તમને એવા કેટલાક શુભ સંકેતો આપે છે કે જે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ ઉપર નિર્ભર રહે છે. આથી જ તે આપણને ઘણા એવા સંકેતો આપી દે છે કે જો આપણા ઘરમાં ધનને લગતી સમસ્યા આવવાની હોય તો આપણે પહેલેથી જ સતર્ક થઈ જઈએ છીએ. મિત્રો પુરાણોમાં આવા તુલસી માતાના છોડને લગતા ઘણા બધા એવા સંકેતો જણાવવામાં આવ્યા છે. મિત્રો જ્યારે પણ સારો કે ખરાબ સમય આપણો આવવાનો હોય ત્યારે મને આપણી આજુબાજુમાં જે પણ વૃક્ષો આપણને અથવા તો છોડ છે એમાંથી આપણને શુભ અને અશુભ સંકેતો મળવા લાગે છે. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તુલસી માતાનો છોડ જો આપણા ઘરમાં છે તો તે આપણને કયા કયા એવા શુભ સંકેતો આપે છે કે જે આપણે જાણવા બહુ જ જરૂરી માનવામાં આવે છે. તો જો મિત્રો તમે આ સંકેતોને એકવાર જાણી લીધા તો મિત્રો તમારા ઘરમાં ક્યારે પણ પૈસાને ઓ લગતી સમસ્યા નહીં આવી શકે. તો મિત્રો આપણે આ તુલસી માતાના સંકેતો વિશે જાણીએ પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે મિત્રો જો તમે તુલસીમાની કૃપા ઉપર મેળવવા માંગતા હોવ તો આ વિડીયોને અવશ્ય લાઈક કરી દેજો અને સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા છે તમારી ઉપર હંમેશને માટે બની રહે. તો મિત્રો હવે આપણે તુલસીના છોડના એ સંકેતો વિશે જાણીએ. તો જો મિત્રો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો એ જો અચાનક સુકાવા લાગે છે તો મિત્રો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં પૈસાની બહુ જ તંગી આવવાની છે.
તેમજ તમારા ઘરમાં જેટલા પણ પૈસા છે એમ જ ખર્ચ થવા લાગશે. તો મિત્રો, જો તુલસીના છોડનો આ પ્રકારનો સંકેત તમને મળે છે તો મિત્રો તમે આ સંકેતને ક્યારે પણ નકારતા નહીં. તો આનો ઉપાય એ જ છે કે તમે તેને દરરોજ જળ અર્પણ કરજો અને ક્યારે પણ તુલસીના છોડને સુકાવા ન દેતા, નહીં તો મિત્રો તમારે બહુ જ બધી ધનની હાનિનો સામનો કરવો પડી શકશે. તેની સાથે જ તમને તમારા ધંધામાં પણ વાંધો આવવા લાગશે, તેમજ તમને તમારા ધંધામાં નફો નહીં થઈ શકે. આથી મિત્રો, જો તુલસી માતાનો છોડ અચાનક સુકાવા લાગે છે તો તમારે સાવચેત થઈ જવું જોઈએ અને તેને દરરોજ જળ અર્પણ કરવું જોઈએ કે જેથી કરીને તુલસી માતાનો છોડ સુકાઈ ન શકે અને તમારે ક્યારે પણ ધનને લગતી સમસ્યાનો સામનો તમારા ઘરમાં તુલસી માતાનો છોડ છે અને તે કરવો ન પડી શકે. તેની સાથે જ મિત્રો આપણે બીજા સંકેતો વિશે વાત કરીએ તો મિત્રો, જો છોડમાંથી તુલસીના લીલા પાંદડા છે એમ જ ખરવા લાગે છે તો મિત્રો આ એક અશુભ સંકેત માનવામાં આવે છે. પણ જો મિત્રો તુલસીના પાન છે એ પીળા થઈને નીચે પડે છે અથવા તો છોડની અંદર જ તુલસીના પાંદડા પીળા થઈ જાય છે તો તે સામાન્ય વસ્તુ છે. પણ જો મિત્રો તુલસીના લીલા પાંદડા જ નીચે ખરવા લાગે છે તો આ એ વસ્તુ દર્શાવે છે કે લક્ષ્મી માતા છે તમારી ઉપર ક્રોધિત છે અને આ વસ્તુ તમને એ પ્રકારનો સંકેત આપે છે કે લક્ષ્મી માતા તમારું ઘર છોડી રહ્યા છે. આથી મિત્રો તમારા ઘરની અંદર અમુક વસ્તુઓ એવી થઈ રહી છે કે જે લક્ષ્મી માતાને પસંદ નથી, એટલે કે જો તમારા ઘરમાં ઝઘડાઓ થતા હશે તો તે લક્ષ્મી માતાને આ પસંદ નથી. તેમજ જો તમારા ઘરમાં સ્ત્રીઓનું સન્માન નહીં થતું હોય તેમજ જો તમે સ્ત્રીઓને મારતા હશો તો લક્ષ્મીનું તમે અપમાન કર્યું તેવું માનવામાં આવે છે. આથી લક્ષ્મી માતા તમારી ઉપર ક્રોધિત છે અને તમને આ પ્રકારનો સંકેત આપે છે. તેની સાથે જ જો તમે ઘરમાં માંસ મદિરાનું પાન કરો છો તો લક્ષ્મી માતા તમારા ઘરમાં ક્યારે પણ રહી નહીં શકે, તે હંમેશને માટે તમારું ઘર છોડીને જતા રહેશે. આથી મિત્રો તમે પોતાના ઘરમાં ક્યારે પણ આ પ્રકારની અશુભ વસ્તુઓ ન કરતા કે જેથી કરીને લક્ષ્મી માતા ક્રોધિત થઈને તમારું ઘર છોડીને જતા રહે. તો મિત્રો તમારે આવું ક્યારે પણ ન કરવું જોઈએ. તમારે હંમેશા લક્ષ્મી માતાને ખુશ જ રાખવા જોઈએ કે જેથી તે પ્રસન્ન થઈને તમારા ઘરમાં તેનો વાસ થઈ શકે.
તો મિત્રો, હવે આપણે તુલસી માતાના ત્રીજા સંકેતો વિશે વાત કરીએ. જો તમારા ઘરમાં તુલસીના છોડની આજુબાજુમાં બીજા ઘણા બધા નાના તુલસીના છોડ ઉગવા લાગે છે તો તેને એક શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, આ એક પ્રકારનો સંકેત છે કે તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે તેવું તે દર્શાવે છે અને તમારા ઘરમાં ધન આવવાના ઘણા બધા રસ્તા ખુલશે. તેમજ જો તમે ધંધો કરતા હશો તો એમાં પણ તમને નફો થશે અને તમે નોકરીની શોધમાં હશો તો તમને અવશ્ય નોકરી મળી જશે. તેની સાથે જ ઘરના સભ્યો કે જે લગ્ન સંબંધથી જોડાવા માંગે છે તો તેના માટે લગ્નના યોગ બનવા લાગશે. આથી જો મિત્રો તમે આ પ્રકારના તુલસીના છોડનો સંકેતને જોવો છો તો મિત્રો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. આથી તમારે નિશ્ચિત રહેવું જોઈએ. તેની સાથે જ જો મિત્રો તમારા ઘરની આજુબાજુમાં અથવા તો તમારા મુખ્ય દ્વારની સામે જ તુલસીનો નવો છોડ એની જાતે જ ઉગે છે તો મિત્રો તમારી સમજી જવું જોઈએ કે લક્ષ્મી માતાનું આગમન છે તમારા ઘરમાં થઈ ગયું છે. લક્ષ્મી માતા છે એ તમારા ઘરમાં આવવાની તૈયારીમાં છે તેમ તમારે માનવું જોઈએ. તેની સાથે જ જો મિત્રો તમારા ઘરે પણ તુલસી માતાનો છોડ છે અને તે લીલોછમ રહે છે અને તેની ઉપર મંજરી આવે છે તો મિત્રો તમારે સમજી જવું જોઈએ કે લક્ષ્મી માતા છે તમારી ઉપર બહુ જ પ્રસન્ન છે અને તે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ પણ સારી છે તેઓ તે સંકેત આપે છે. આથી મિત્રો આનું કારણ એ જ છે કે તમે સમયસર તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો લક્ષ્મી માતા છે તમારી ઉપર હંમેશા માટે પ્રસન્ન રહે છે. આથી તુલસી માતાનો છોડ છે હંમેશા લીલો રહે છે. આથી તમે તેને દરરોજ જળ અર્પણ કરજો અને તુલસી માતાને સવાર સાંજ દીવો પ્રગટાવજો કે જેથી એમ કરીને તે લીલોછમ રહે અને લક્ષ્મી માની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે. આથી મિત્રો તુલસી માતાનો છોડ જો જેટલો લીલો હશે એટલો જ તમારો પરિવાર છે એ સુખ સમૃદ્ધિથી ભરપૂર રહેશે. આથી જ મિત્રો તમે તુલસીના છોડની હાલત જોઈને તમે એવું નક્કી કરી શકો છો કે આ ઘરની અથવા તો તે ઘરની હાલત કેવી હશે. તેમજ મિત્રો જે ઘરોમાં પણ લોકો પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના સમયસર કરે છે તેમજ ક્યારેય પણ નકારાત્મક વસ્તુઓ પોતાના ઘરમાં રાખતા નથી અને સાથે જ તુલસી માતાને જળ અર્પણ કરે છે તો મિત્રો તે લોકોના ઘરમાં તુલસીનો છોડ છે એ હંમેશા લીલોછમ રહે છે અને તે ઘરમાં ક્યારેય પણ ધનની કમી સર્જાઈ શકતી નથી. આથી મિત્રો તમારે દરરોજ તુલસી માતાને જળ અર્પણ કરીને તેની પૂજા અર્ચના કરવી જોઈએ.
તો મિત્રો, સાથે જ આપણે જાણીએ કે જો આ તમારા ઘરમાં તુલસી માતાના છોડમાં અચાનક પીળા પાંદડા થઈ જાય છે અને તે ખરવા લાગે છે, તો મિત્રો તમારે એમ સમજવું જોઈએ કે તમારા પરિવાર ઉપર કોઈ મોટી આફત આવવાની છે અથવા તો ઘરનો કોઈ સભ્ય છે એ ગંભીર રીતે બીમાર પણ થઈ શકે છે. તેમજ જો મિત્રો આવું તમારા ઘરમાં પણ થતું હોય તો મિત્રો શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો તુલસીના પાંદડા અચાનક પીળા થઈ જાય છે તો તે પીળા પાંદડાને તોડીને વહેતા પાણીમાં પધરાવી દેવા જોઈએ અને સાથે ઘરે સત્યનારાયણ ભગવાનની પૂજા અર્ચના પણ તમારે કરવી જોઈએ. આથી તમે તમારા ઘરની પરિસ્થિતિને પણ સુધારી શકો છો. તો મિત્રો, હવે આપણે ધન પ્રાપ્તિને લગતા તુલસી માતાને લગતા ઉપાયો વિશે જાણીએ કે જે ઉપાયને જો મિત્રો તમે કરી લેશો તો તમારા ઘરમાં ક્યારે પણ ધનને લગતી સમસ્યા નહીં આવી શકે અને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં હંમેશા માટે રહેશે. તો મિત્રો, જો તમે જીવનમાં ધનને લગતી સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો મિત્રો તુલસીના મૂળને ગંગાજળથી ધોઈ લેજો, પછી તેને પીળા કપડામાં સરખી રીતે વીંટીને જ્યાં તમારા ઘરનો મુખ્ય દ્વાર હોય ત્યાં બાંધી દેજો. મિત્રો, ભગવાન વિષ્ણુને પીળો રંગ બહુ જ પસંદ છે. આથી જો મિત્રો તમે આ ઉપાય કરશો તો લક્ષ્મી માતા અને વિષ્ણુ ભગવાન છે તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી આર્થિક સ્થિતિ પણ સુધરી જશે. આથી આ ઉપાય જો તમે કરી લેશો તો તમારા જીવનમાં ક્યારે પણ પૈસાને લગતી કમી નહીં આવી શકે અને તમારા ઘરનો ધંધો પણ સરખો ચાલવા લાગશે. તેમજ મિત્રો, જો તમે તુલસી માતાને લગતા ઉપાયો કરો છો તો તે તમારા જીવનમાં જેટલા પણ કષ્ટો છે એને દૂર કરવાનું કામ કરે છે. તેની સાથે જ જો મિત્રો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો તમે તુલસીના છોડને શેરડીનો રસ અવશ્ય ચઢાવજો. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઉપાય કરવાથી વ્યક્તિના જીવનના બધા જ પ્રકારના દુઃખ છે એ સમાપ્ત થઈ જાય છે. તેની સાથે જ મિત્રો આપણા સનાતન ધર્મમાં તુલસી માતાની પૂજા અર્ચનાનું વિશેષ મહત્વ ધરાવવામાં આવે છે. તેની સાથે જ મિત્રો તમે તુલસી માતાને દરરોજ સવાર સાંજ શુદ્ધ ગાયના ઘીનો દીવો કરશો તો તમારા નોકરી વ્યવસાયમાં તમને સફળતા પ્રાપ્ત થાય છે, તેમજ ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થવા લાગે છે. આ ઉપરાંત ધનની દેવી લક્ષ્મી માતાની કૃપા પણ તમારા ઘરની ઉપર રહે છે. તો મિત્રો આપણે હવે ધન પ્રાપ્તિના તુલસી માતાને લગતા ઉપાય વિશે જાણીએ. જો તમે આર્થિક સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યા છો તો તુલસીના ઉપાય કરવા જોઈએ. તમારે દરરોજ સવારે તુલસીને જળ અર્પણ કરવું જોઈએ અને પછી સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. તેનાથી ધન પ્રાપ્તિનો માર્ગ મોકળો થાય છે. તેમજ આ સાથે તુલસીના મૂળ લઈને ચાંદીના માદળિયામાં મૂકીને ગળામાં પહેરવા જોઈએ. આ ઉપાય કરવાથી જલ્દી જ તમને ધન સંબંધિત સમસ્યાઓથી છુટકારો મળશે અને ઘરની આર્થિક સ્થિતિ પણ સુધરે છે. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભક્તો પર પોતાની કૃપા વરસાવે છે. તેમજ મિત્રો, તુલસીના મૂળના ઉપાયથી કુંડળીના ગ્રહોને શાંતિ મળે છે. જો તમારી કુંડળીમાં કોઈ પ્રકારનો ગ્રહ દોષ છે અને તમે પરેશાન છો, તો તુલસીની પૂજા કર્યા પછી તેના થોડા મૂળ કાઢી લો. આ પછી તેને લાલ રંગના કપડામાં બાંધો અથવા તેને ચાંદીના તાવીજમાં મૂકો અને તેને તમારા હાથ પર પર બાંધો. આમ કરવાથી તમને જલ્દી જ ગ્રહ દોષોથી છુટકારો મળશે. જે ગ્રહનો દોષ છે તે શાંત થશે. તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમને કોઈ કામમાં સતત નિષ્ફળતા મળી રહી હોય, કોઈ કામ અટકી રહ્યું હોય, તો થોડી તુલસીના મૂળ લઈને તેને ગંગા જળથી ધોઈ લો અને તેની યોગ્ય રીતે પૂજા કરો. આ પછી તુલસીના મૂળને પીળા કપડામાં બાંધીને તમારી પાસે રાખો. આમ કરવાથી તમને તરત જ લાભ મળશે. આ ઉપાયથી તમારા તમારા અટવાયેલા કામ પૂરા થશે. તેમજ તુલસીને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ લગાવવાથી સકારાત્મક ઉર્જા ફેલાય છે. તુલસીના મૂળની માળા પહેરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તેમજ મિત્રો, ઘરમાં તુલસીનો છોડ લગાવવાની શ્રેષ્ઠ દિશા ઉત્તર અથવા પૂર્વ, ઉત્તર પૂર્વ માનવામાં આવે છે. પૂર્વ દિશામાં તુલસીનું વાવેતર કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સૂર્યની જેમ ઉર્જા જળવાઈ રહે છે. જ્યારે તેને ઉત્તર દિશામાં લગાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. તેમજ તુલસીના છોડને ખોટી દિશામાં લગાવવાથી તે માત્ર સુકાઈ જતો નથી, પરંતુ એનાથી ઘરમાં ગરીબી પણ આવી શકે છે. દક્ષિણ દિશામાં તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. આ પૂર્વજોની દિશા છે. જો તમે આવું કરશો તો માતા લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે. તેમજ તેને પશ્ચિમ દિશામાં ન લગાવો, તેનાથી આર્થિક સંકટ આવે છે. તેમજ મિત્રો, વાસ્તુ અનુસાર ગુરુવાર કે શુક્રવાર તુલસીનો છોડ લગાવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. મહિનાની વાત કરીએ તો કારતક કે ચૈત્ર મહિનામાં ઘરમાં તુલસીનું વાવેતર કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે, તેમજ આર્થિક સંકટ દૂર થાય છે. અને સાથે કહેવાય છે કે જે ઘરમાં આ દિશામાં તુલસી લગાવવામાં આવે છે તે ઘરમાં હંમેશા પ્રેમ અને સકારાત્મક ઉર્જા રહે છે. તેમજ મિત્રો, સાથે હવે આપણે જાણી લઈએ કે જો ઘરમાં તુલસી હોય તો આ વાતોનું ધ્યાન રાખજો. તુલસીને દરરોજ પાણી ચડાવવું જોઈએ, પરંતુ નિયમિત માત્રામાં, કારણ કે વધુ પાણી ઉમેરવાથી તેના મૂળને નુકસાન થાય છે અને તે સુકાઈ જાય છે. તુલસી સુકાઈ જાય તે શુભ માનવામાં આવતું નથી. સૂર્યાસ્ત પછી તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ, માત્ર દીવો પૂજા કરજો. પ્રણામ પ્રગટાવીને તેની પૂજા કરજો. પ્રણામ કર્યા વિના તુલસીનું પાન ન તોડવું જોઈએ, તે વિષ્ણુનું પ્રિય છે. આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. તેમજ મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે એકાદશી પર તુલસીમાં પાણી ન નાખવું જોઈએ અને ન તોડવા નહીં. તેનાથી દુર્ભાગ્ય તેના પાન તોડવા નહીં, તેનાથી દુર્ભાગ્ય આવે છે. તો મિત્રો, તમને અમારી માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.